હા સર, ચેન સ્નેચિંગને લૂંટના બનાવ બન્યા હતા.
જાન્યુઆરી 2024માં અંતમાં બે ચેઇન સ્નેચિંગના બનાવો, ફેબ્રુઆરીના અંતમાં પણ બે ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા અને ચાલુ મહિનામાં જ માર્ચ મહિનામાં પણ એક ચેઇન સ્નેચિંગ, કુલ 5 ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીને તમામ પોલીસના ડિસ્ટાફની મિટિંગ લેવામાં આવી હતી. તમામે તમામ ચેઇન સ્નેચિંગના બનાવોમાં 100થી વધુ સીસીટીવી કેમેરા સમગ્ર જિલ્લામાં અને ખાસ કરીને વલસાડ જિલ્લા ખાતે વલસાડ શહેરમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે, એમાં પણ તમામ સીસીટીવી કેમેરા ચેક કરીને જે વાહન વાપરવામાં આવ્યું છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું અને આરોપી જે છે એના અલગ અલગ વિડીયોમાં એના વર્ણન મેળવી લેવામાં આવ્યા હતા. પારડી વિસ્તારમાં 1 માર્ચે જ્યારે આ બનાવ બન્યો સવારમાં 10:20એ, એને બનાવની હકીકત મળતાની સાથે સમગ્ર જિલ્લામાં નાકાબંધી આપવામાં આવી હતી. સમગ્ર હાઈવે ઉપર પહેલેથી ગોઠવી દીધેલા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીને લોકલ પોલીસના સ્ટાફના માણસો બાઇક પેટ્રોલિંગ કરીને આ વ્યક્તિ છે એ વ્યક્તિ વાપી ટાઉન વિસ્તારમાં, ચંડોર વિસ્તારમાં ભાગી રહ્યો છે એની હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમને આને આરોપીને પકડી પાડવામાં ખૂબ જ મોટી સફળતા મળી છે. આરોપીનું નામ જૈનંદ ઉર્ફે બિલ્લા છે, એ પાસવાન છે. જૈનંદ ઉર્ફે બિલ્લા ગણેશ પાસવાન. આરોપી ઓરિજિનલી જહાનાબાદ બિહારનો છે. એ ઘણા લાંબા સમયથી ભોઈસર, મહારાષ્ટ્રમાં મુંબઈ નજીક ભોઈસરમાં રહેવાસી છે અને આરોપી છેલ્લા 5 મહિનાથી ઉમરગામમાં, અણગામમાં ભાડેથી રહેતો હતો.
સર, આ જે આરોપી છે એ કઈ ગેંગનો સાગરીત છે અને અગાઉ એમના ગુનાહિત ઇતિહાસ કેવા છે?
આ આરોપી જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાન એ પાસવાન ગેંગનો સાગરીત છે. પ્રભુ સંજય પાસવાન અને રાજુ પાસવાન એ આ ગેંગના સાગરીતો છે અને આ ત્રણે ત્રણ જણા જહાનાબાદ બિહારના રહેવાસી છે અને લાંબા સમયથી ભોઈસર મુંબઈ પાસે રહે છે. આ તમામ આરોપીનો મુંબઈ, મહારાષ્ટ્રના પાલઘર, ભોઈસર, મનોર, વિરાર તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં 24થી વધુ ઘરફોડ ચોરી, ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલા છે. આ ત્રણે ત્રણ આરોપી વિરુદ્ધ Maharashtra Control of Organise Crime Act MCOCA વિરુદ્ધનો ગુનો પણ દાખલ થયેલો છે ત્યાં. અને આરોપી 2020માં જે ચોરીના ગુનામાં એને ડિટેક્ટ થતા આરોપીને 2023માં જ્યારે વાપી ટાઉનમાં લાવવામાં આવ્યો હતો ત્યારે આ જૈનંદ રૂપે બિલ્લા પાસવાન કેદી જાપ્તામાંથી નાસી છૂટેલો છે. એટલે ખૂબ જ મોટી આ મકોકાના આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે વલસાડ જિલ્લા પોલીસને. ડિટેક્ટ થયેલા ગુનાની વાત કરીએ તો જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાનને પકડતાની સાથે ગયા વર્ષનો એક ચેઇન સ્નેચિંગ વત્તા ચાલુ વર્ષે દાખલ થયેલા તમામ 5 ચેઇન સ્નેચિંગમાં આ આરોપી સંડોવાયેલો છે. કુલ 6 ચેઇન સ્નેચિંગના ગુનાઓ, 4 બાઇક ચોરીના ગુનાઓ, એની સાથે સાથે જ્યારે કેદી જાપ્તામાંથી નાસી છૂટ્યો હતો એ એક કેદી જાપ્તામાંથી નાસી છૂટવાનો ગુનો, એ ઉપરાંત આજથી 3 દિવસ પહેલાં એને શંકા જતાં પોલીસની એક્ટિવિટી જોવાના કારણે એને શંકા જતાં એ સીસીટીવી કેમેરામાં પકડાઈ જશે બીકે ઉમરગામ અને ભિલાડની વચ્ચેના બ્રિજ નીચેના સીસીટીવી કેમેરા પણ એને ચોરી લીધેલા હતા. એનો ચોરીનો ગુનો પણ એક દાખલ કરવામાં આવ્યો છે. કુલ મળીને 14 જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને ખૂબ જ મોટી સફળતા મળી છે.
સાહેબ, વાપીનો ગુનો ડિટેક્ટ થયો છે એના માટે શું?
તો આ ગુનામાં સર કેટલા?
હા, આ જે 14 જેટલા ગુનાઓ ડિટેક્ટ થાય છે એમાં ઓક્ટોબર મહિનામાં એક સેન્સેશનલ ક્રાઇમ ફાયરિંગ કરીને લૂંટનો એક ગુનો બનેલો હતો, જેમાં 3થી વધુ આરોપીઓ સંડોવાયેલા હતા. એ લોકો ભડકમોરા વિસ્તાર, વાપી ટાઉનના ભડકમોરા વિસ્તારના અંબિકા જ્વેલર્સના સોનીને બંદૂકની અણીએ લૂંટીને ભાગી ગયેલા હતા અને આ આરોપી જે છે જૈન રૂફે બિલ્લા, એની પૂછપરછ કરતા અને એના સીસીટીવી કેમેરા સાથે એનું મેચ કરતા આરોપીએ આ ગુનાની પણ કબૂલાત આપી છે. એટલે ખૂબ મોટી સફળતા વાપી ટાઉનના લૂંટના ગુનાને ડિટેક્ટ કરવામાં પણ વલસાડ જિલ્લા પોલીસને મળેલી છે અને બીજા જે અન્ય આરોપી છે એની તપાસ પણ ચાલુ છે.
સાહેબ, મુદ્દામાલ શું શું કબજે?
કુલ જે મુદ્દામાલ છે જે જૈનંદ ઉર્ફે બિલ્લા અને એણે જે હકીકત આપી છે, ઉમરગામના એક સોની છે જસીમુદ્દીન રબીઉલ શેખ, એ જસીમુદ્દીન હાસિમ શેખ પાસેથી, એ સોની પાસેથી પણ જે લૂંટ અને આ જે ચેઇન સ્નેચિંગ કરીને જે સોનાની ચેઇન અને સોના ચાંદીના દાગીનાને જે લૂંટેલા હતા એ મુદ્દામાલ બંને આરોપીઓ પાસેથી મળીને કુલ 7,18,000નો મુદ્દામાલ મળ્યો છે, જેમાં 100 ગ્રામથી વધારે સોનું અને 2.5 કિલોથી વધારે ચાંદીના દાગીના, સાથે સાથે 3 મોટર બાઇક અને 4 મોબાઈલ પણ કબજે કરેલા છે. કુલ 7.5 લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપી પાસેથી મળ્યો છે અને કહી શકાય કે એક મોટી સફળતા 15 જેટલા ગુનાઓને ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે.
આખી ગેંગ ક્યાંથી ઓપરેટ થતી હતી અને કેટલા સાગરીતો?
કુલ આ આખી ગેંગમાં 3 સાગરીતો છે, પ્રભુ પાસવાન, રાજુ પાસવાન અને જૈનંદ, જેનું નિકનેમ એણે બિલ્લા રાખ્યું છે. એટલે જૈનંદ, બિલ્લા, રાજુ અને પ્રભુ પાસવાન, આ ત્રણે ત્રણ લોકો ઓરિજિનલી એક જ જગ્યાના જહાનાબાદ બિહારના વતની છે. ત્રણે ત્રણ ઘણા વર્ષોથી બોઈસર વિસ્તારમાં રહે છે અને ત્યાંથી જ આખી ગેંગ ઓપરેટ કરતી હતી. અને લાંબા સમય સુધી 2017થી 20 વચ્ચે મહારાષ્ટ્રના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમની વિરુદ્ધમાં 25થી વધારે ગુનાઓ છે અને 2021માં એ લોકો વિરુદ્ધમાં મકોકા અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને 2022 પછી આ લોકો કેદી જાપ્તામાંથી ભાગીને અથવા છૂટીને પોતાની ફરીથી ગેંગ એક્ટિવ કરી હતી અને જેમાં એમણે વલસાડને છેલ્લા 6 મહિનાથી ટાર્ગેટ કર્યું હતું.